રાહુલ ગાંધી વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી બાબતે મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
ભારતીય જનતા પાર્ટી અને એનડીએના જે નેતાઓએ જે વાણી વિલાસ, જીભ કાપવા સુધીની વાત, જે દેશમાં ભાઈચારા અને પ્રેમનું વાતાવરણ ડહોળવાની પરિસ્થિતિ ઊભી કરવાની આજે જે જેમને વાણી વિલાસ કરીને કર્યો છે, તેવા તમામ નેતાઓ સામે અમારે કોંગ્રેસ પાર્ટીના તમામ કાર્યકરોનો રોષ અને આમ જનતાનો રોષ કે શાંતિ, ભાઈચારા અને આ દેશમાં આ લોકો શાંતિનો ભંગ કરવા માગે છે અને દેશમાં અશાંતિ ઊભી કરવા માગે છે. આવા વાણી વિલાસ અને ખોટા વર્તનના કારણે અમારે આજે આવેદનપત્ર આપવું પડ્યું છે અને તેમની સામે પોલીસ ફરિયાદ નોંધવા માટે એ ડિવિઝનમાં જઈ રહ્યા છે. અમે અત્યારે હાલ એ ડિવિઝનમાં, અમારું કાર્યાલય એ ડિવિઝનમાં આવવા આવતું હોવાથી એ ડિવિઝન મથકે અમે અત્યારે એફઆઈઆર નોંધાવવા જઈ રહ્યા છીએ.
હેલો નખત્રાણા, તો કેમ છો બધા? તો હવે ફૂડ મોહલ્લા આવી ગયો છે નખત્રાણામાં. શું તમને ખબર છે, ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ફૂડ મોહલ્લાની ઘણી જ બધી બ્રાન્ચો આવેલી છે અને હા, આપણા કચ્છમાં પણ ભુજ, ગાંધીધામ, માધાપર અને નખત્રાણામાં પણ આવેલી છે. અને અહીંયા કને ઘણી જ બધી કોમ્બો ઓફર અવેલેબલ છે અને એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી નાઇન્ટી નાઇન છે. યસ, તો રાહ શેની જોવો છો? જલ્દીથી જાઓ અને જલ્દી કોમ્બો ઓફરનો લાભ લ્યો. તો તમે પણ અહીંયા કને એક વખત જરૂર વિઝિટ કરજો.